ખોડિયારનગર ખાતે છડી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. છડી મહોત્સવની ઉજવણી શરૂ થઈ ગઈ હોય ત્યારે ખોડિયારનગર ચાર રસ્તા પાસે આવેલું બકોરનગર કે જ્યાં છડી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હોય, મોટી સંખ્યામાં ગોગા ભક્તો આ છડી મહોત્સવમાં જોડાયા હતા, જ્યાં અવનવી છડીનું જુલુસ પણ નીકળ્યા હતા. અહીં ખાસ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. છડી મહોત્સવ નિમિત્તે મોનાર્ક વાઘેલા, મયુરભાઈ અને મેહુલભાઈની આગેવાની હેઠળ મહાપ્રસાદીનું આયોજન થયું અને જેનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો. ગોગા ભક્તો મહાપ્રસાદીનો લાહવો લેવા માટે અને આ છડીનું જે જુલુસ નીકળ્યું હોય તેમાં પણ જોડાયા હતા.
અ, મારું નામ ચિરાગ સોલંકી છે.
અ, ચિરાગભાઈ, જે રીતે આજે છડી મહોત્સવ છે, કઈ જગ્યા પર અત્યારે તમામ છડીઓને લાવવામાં આવે છે, શું છે મહત્વ ખાસ?
આજ રોજ સંસ્કારી નગરી Vadodara શહેર અને અમારું રૂડું રળિયામણું એવું અમારું આજવા રોડ મુકામે બકોરનગર સોસાયટી ખાતે બકોરનગર યુવા સંગઠન દ્વારા જે કંઈક ગોગાજી મહારાજના છડી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, તો આજ આજ રોજ ગોગાજી મહારાજના આશીર્વાદથી આજે બકોરનગર યુવા સંગઠન દ્વારા મહાભંડારાનું અ, ભોજન સાથે મહાપ્રસાદીનું આયોજન કરેલ છે. તેમજ Vadodara શહેરની તમામ છડીને આજે અત્રે અહીંયા નિમંત્રિત કરવામાં આવી છે અને નિમંત્રણ સાથે આજે ભોજનની પણ વ્યવસ્થા, મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. તો આજ રોજ જ્યાં છડી મહોત્સવ રાખેલ છે, અમે ખૂબ આનંદ અને ઉલ્લાસભેર આજે ઉજવણી કરી રહ્યા છે અને બકોરનગર યુવા સંગઠનનો આજે ખૂબ મહાવિશેષ જે ફાળો હોય અને આ છડી મહોત્સવને ખૂબ ઉત્સાહિત કરવા માટે બ- બકોરનગર યુવા સંગઠન દ્વારા જે રાત દિવસ અથાગ પ્રયત્ન કર્યા છે તે બદલ આ બ- બકોરનગર યુવા સંગઠનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.